તારાપુર વાસદ હાઈવે પર બસ ચાલકે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે ચાલતી બસ પરથી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. બસમાં સવાર મુસાફરોમાંથી પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ, જ્યારે બે મુસાફર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા.
તારાપુર વાસદ હાઈવે પર પૂરપાટ ઝડપે આવતી બસના ડ્રાઈવરે સ્ટેરિંગથી કાબુ ગુમાવતા અકસ્માતમાં બે ગંભીર. સૌરાષ્ટ્ર યાત્રાથી પરત ફરતા ડભાસી ટોલનાકાના ડિવાઈડર પર બસ ચડાવી દેતા યાત્રીઓને નડ્યો અકસ્માત. બસ ડ્રાઈવર નશામાં ગુપ્ત. બસ ડ્રાઈવરની પૂછપરછ કરતા મેં દારૂ પીધેલ છે, હું નશામાં છું તેમ જણાવ્યું હતું. બસ સવારમાં પંદરથી વધુ યાત્રીઓને નાની મોટી ઈજા તો બેને ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્ત યાત્રીઓને તાત્કાલિક સારવાર અર્થે બોરસદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. અમરેલીથી મધ્યપ્રદેશ ડેડ બોડી મૂકવા ગયેલા નુરાની માનવ સેવા ટ્રસ્ટની એમ્બ્યુલન્સના ડ્રાઈવરે અકસ્માત જોતા જ તાત્કાલિક પોતાની એમ્બ્યુલન્સમાં સહારો આપ્યો હતો. ઘટનાની જાણ બોરસદ ગ્રામ્ય પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક થાળે પાડવાની આગળની કાર્યવાહી હાથ ધરી હતી.